ના. તો હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હું છું Jigs Rathwa, welcome to my new vlog. તો ગાઈસ, અમે આવ્યા હતા આજે આઈટીઆઈ અને આ ગુલાબ લોકો કોલેજ આવ્યા હતા. કેવું ગુલાબ?
હા, વાલું વાલું.
વાલું કે આ છે પકો, આ છે જયુ. તો આ જયલો અને આ ગુલાબ એ રીલ્સ બનાવે છે. તો તમે આની આઈડી, જયલાની આઈડી છે જયુ આરટીડબલ્યુ કરીને અને ગુલાબ રાઠવા, ગુલાબ રાઠવા કરીને આઈડી છે. તો તમે સપોર્ટ કરજો. રીલ બહુ સરસ બનાવે છે. અને અમારો હમણાં જસ્ટ હમણાં પ્લાન બન્યો છે કે અમે જઈ રહ્યા છે નાજર માતા. આજે બધું ફરવામાં જ જતું રહેલું છે. કદે જેલા નહીં મેં આઈટીઆઈની મેં જેલા કદે નહીં. હવે હું જે છે બા ભાડે તે કશું નહીં, અમુક ફરીએ જ છે કે તે નીકળીએ હવે અને બનિયારો વ્લોગમાં.
બાપા પરદેશી જ્યારે ભવિષ્ય
तो कभी कभी घूमना भी पड़ता है, ज़्यादा पढ़ाई सेहत के लिए हानिकारक होती है.
હાનિકારક
કેમ કે વધારે તો આપણે ભણીએ તે કેવું, એટલે ભણવું જરૂરી છે પણ ફરવું બી જરૂરી છે.
કરવું એ જરૂરી છે.
હા, ફરવું બી જરૂરી છે. તો અમે જઈ રહ્યા છે.
ટાઈમે ટાઈમે બધું કરી લેવું પડે મારે પડે જા.
હમ સમય સમય કી બાત હે. અને રીલ્સ હમણાં શૂટ કરી અમે, ખૂબ સરસ રીલ શૂટ કરી છે. તો તમે એ મારી ઇન્સ્ટાના પેજ પર જઈને તમે જોઈ લેજો. તો બન્યા રહો વ્લોગમાં. હવે અમે નીકળીએ નાજર માતા જવા માટે, તો બન્યા રહો. તો ગાઈસ, પેટ્રોલ ભરાઈ દીધું છે અને હવે આગળ વધીએ. કેવું ગુલાબ?
હા,
તો તમે બન્યા રહો વ્લોગમાં.
ભાળો હમારી મોજ
હા, તમને કંઈક અલગ આજે ફાળવા મળશે,
દેખાડીએ થોડું કઈ.
તો બન્યા રહો. તો ગાઈસ, પહોંચી જશે ભાટ અને શિવરાજપુર બાજુ રહીને બી જવાય છે નાજર માતા અને અહીંયાથી સીધું બી જવાય છે. તો અમે સીધા જવાનો પ્લાન કરી રહ્યા છે અને અહીંયા નાસ્તો માટે કંઈક લેશે આ લોકો, લેવા માટે ઊભા રહેલા છે. લીલો, તમને જીવ જીવ ફાવે શું લીલો?
પાણીની બોટલ એક લઈ લીજે તમારે.
તે ગુલાબ કી કામ ગુલાબ શું લેવાનું છે આપણે?
નાસ્તા માટે કંઈક લઈ આવો હવે.
તે <laughs> તે બન્યારો બ્લોગ મેં હું હવે નીકળીએ.
હુંગરો હુંગરો.
તો ગાઈસ, પરેકા લઈ લીધા છે, તો હવે જઈએ. તો બન્યારો બ્લોગમાં. જો આ <laughs> એ ગુલા ભાડજીલા જા દે. Off roading guys, off roading हम करते हुए उधर जाते हैं अभी. ये पूरा बुलेट है.
મજા આવે
<laughs> तो गाइस, તમને નજારો બતાવીએ તમને આગળ. ये तो गाइस, ऐसी जगह पे ट्रैवलिंग करने का मजा ही कुछ और है. आप देखो, इधर सब पहाड़ ही है. आपको कैमरे में બરાબર નહીં દેખાતું હોય, પણ અહીંયા અમે રિયલમાં જોઈએ છે ને તો જુઓ તમે, એક નંબર નજારો છે.
લાગી છે.
ભૂખ લાગેલી છે, બધું લઈને જ આવેલા છે, પણ છે ને એકવાર આમ નાજર માતા દેખતા આયે પછી ખાવા બેસી એમ. તો બસ આટલું જ. તમને હવે હવે બધું બતાડી દીધું છે. હવે તમને સીધો ધોધ બતાડીએ, કેમ કે હજુ અમારે અહીંયાથી બાઈકો તઈ જવાનું છે. બાઈકો લઈને પછી આખું ફરીને. આ દેખો, આ ડુંગર, ડુંગર બતા, આ ડુંગર દેખાય ને, એ નીચે રોહ છે. ત્યાં તો આમ ફરીને પાછા અહીંયા આવવાનું છે. એટલે ડુંગરું છે ને ત્યાં. તે બનિયારો બ્લોગમાં તે હું જઈએ હા ગાડીઓ પર. ચાલો ચલો, મસ્ત બ્લોગ બન્યો હો ગયા કને ચાલા.
કમ્પ્લીટ.
તો ગાઈસ બહુ પ્રયાસ કરી અને પૂછપુરા પૂછપરછ કરીને આવી ગયા છે અમે फाइनली। देख सकते हो आप लोग नजारा पूरे का पूरा। अभी हम उधर जाने का सोच रहे हैं सेठ नीचे, और उधर कोतड़ा में रिन सीधा पेले मोटा धोध पड़ जाता रही।
મોટા
तो चलो अभी
નાવાની મજ મજા આવે એવું છે.
होते हमें कम थे हम आए ना हम पहले नहीं जाता हम। ए चलो ओए आड़ोला। तो गाइस नीचे जाते हैं अभी, चल बुढ़ा। तो गाइस दूल्हा जाए जीगो जाए से नीचे। ए हीरो लागे हीरो।
હીરો લાગવા જોઈએ આપણે.
हेलो गाइस बहुत मजा आ रहा है। हे जीगा आएंगे। तो गाइस अभी इधर जा रहे हैं हम। तो गाइस मैं सबसे नीचे हूँ, હેઠો છે એમ બધાથી. તે તમને મસ્ત ગાઈસ આ વોટરફોલ છે ને કે અહીંયા વધારે લોકો નથી આવતા. આગળ આ કોતળું જાય ને એમ આગળ બધા લોકો હોય છે, અહીંયા કોઈ હોતા નથી. જો અહીંયા એક બી માણસ દેખાતો નહીં મળે. પણ તમે અહીંયા આવો તો આ બાજુ અમે રહીને આવ્યા ને એ બાજુ રહીને ફરીને આવવું પડશે, કેમ કે આ ધોધ વધારે મતલબ કે બધા લોકો અહીંયા નહીં આવતા, આગળ બહુ બધા લોકો હોય છે, અહીંયા ઓછા હોય છે. તો અમને અમે એન્જોય કરીએ છીએ. તો બન્યા રહો વ્લોગમાં, તમને હવે બતાડીએ. આગળ કદાચ જઈશું. અમારો તો એવો પ્લાન છે કે અમે તો નાહી લીધું છે એટલે અહીંયાથી જ જતા રહીશું હવે ઘર તરફ. એ બાજુનો ધોધ ને એ બધું અમે જોયેલું જ છે. આ ધોધ અમે પહેલી વાર જોયો છે એમ, કેમ કે એ બાજુ રહીને આવીએ ને તો એ પહેલો ધોધ આવે અને આ બાજુ રહીને આવો ને તમે સીધા તો આ પહેલો ધોધ આવે, એવું છે. તો હવે અમે કદાચ નીકળીશું ઘર તરફ. તો બન્યા રહો. હજુ નાસ્તો લાવ્યા છે, એ નાસ્તો બી અહીંયા બેહીને અમે ખાશું. તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ, અમે કંઈક ફરવા જઈએ અને નાસ્તો ના લઈ જઈએ એવું બને જ નહીં. તો અમે નાસ્તો બી લઈ આવ્યા છે, જોઈ શકો છો તમે, પકો, જઈલો અને આ ગુલાબ. તો હવે નાસ્તો કરીએ, તો બન્યા રહો બ્લોગમાં. અને જુઓ, આવા અહીંયા વોટરફોલ્સ હોય બાજુમાં, અહીંયા નાસ્તો હોય.
એની કાઢે હવે કાઢ કાઢ
જુઓ, આવી જગ્યા પર ખાવાની કેટલી મજા આવે. તમે આવજો અહીંયા ચોક્કસ, એટલે કે તમે આવી શકો છો.
તોડ દેવાનું.
અમે અહીંયા અમે ઢેબરા ને એવું લેવાનો પ્લાન હતો, પણ અમે અગર આવતા રહેલા એટલે પડેકા લઈ આવ્યા. તો જુઓ, આ બધું મિક્સ કરીએ છે, પછી ખાશું. જુઓ,
હા, તો બોલો દેખાવ ધીમે ધીમે પાંચ કિલો
ના यहाँ का पानी लीने दाई नहीं रहा.
દેખાવ છે એમ.
ये तो पानी पी लेते ચાલે, પાણી પાણી હોતા હૈ.
નાસ્તો તૈયાર થઈ ગયો છે.
નાસ્તો તૈયાર થઈ ગયો છે ગાઈસ, હવે અમે ખાઈશું. તો મળીએ તમને હવે નાસ્તો બાસ્તો કરે. ઓય, તો ગાઈસ લઈ લઈએ પડેકા, કેમ કે આવી જગ્યા પર કદાચ જો જંગલમાં કે ગમે ત્યાં તો પડેકા તમે ગમે તે વસ્તુ લઈ જતા હોય તો એ પાછું લઈ આવો ને એમાં જો. અને આજુબાજુ કંઈ પડેલું હોય તે બી, એટલે આપણે કંઈ એવું નહીં કહેતા કે, પણ અમે અમારું કર્તવ્ય નિભાવીએ છીએ એમ. કેવું ગુલા, અમે માનીએ છીએ કે આવી જગ્યા પર ના ફેંકવું જોઈએ એમ.
હા.
તો આ બોટલ બી લઈ લીધો છે ને આ પડેકા બી લઈ લીધો છે. તો મળીએ તમને હવે આગળ જઈને. ફૂલ થઈ જાય છે ગાઈસ, એટલા માટે બ્લોગિંગ હવે વધારે નહીં કરી શકું, કેમ કે મતલબ કે વિડીયો અંદર છે એને કાઢવાના છે, પણ એડિટ કર્યા વગરના છે. એક બે બ્લોગ પડેલા છે એડિટ કર્યા વગરના, એટલા માટે. તો આજના બ્લોગ અહીંયાથી એન્ડ કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.